જય હિન્દ દર્શક મિત્રો, હું પઠાણ યાકુબ રઝા ઈ ક્રાંતિ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજના સમાચાર આમ છે કે Chhotaudepur જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘરફોડ ચોરીના કુલ સત્તર ગુનાઓ આચરનાર છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી Chhotaudepur લોકલ ક્રાઇમ બ્રાન્ચ. મળતી માહિતી મુજબ એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ Chhotaudepur પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે Chhotaudepur જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા ચાર વર્ષથી નાસતો ફરતો આરોપી નગરસિંહભાઈ ઉર્ફે નગરો ઉર્ફે નાગરાજ કન્યાભાઈ રાઠવા, રહેઠાણ ભૂમસવાડા, વાવડી ફળિયું, તાલુકા કવાંટ, જિલ્લા Chhotaudepur, નાનો Chhotaudepur ડેપો સામે આવેલ છે. જેવી બાતમી આધારે સદરી જગ્યાએ તપાસ કરતા સદર ઈસમ હાજર મળી આવતા પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી Chhotaudepur પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી નાગરાજના નાસતા ફરતા ગુનાઓની વિગત આ મુજબ છે. Chhotaudepur પોલીસ સ્ટેશનમાં કુલ ચાર ગુનાઓ, કવાંટ પોલીસ સ્ટેશનના કુલ ચાર ગુનાઓ, કરાલી પોલીસ સ્ટેશનના કુલ બે ગુનાઓ, નસવાડી પોલીસ સ્ટેશનના બે ગુનાઓ, બોડેલી પોલીસ સ્ટેશનના કુલ ચાર ગુનાઓ તેમજ પાનવડ પોલીસ સ્ટેશનનો એક ગુનો, આમ કુલ સત્તર ગુનાઓ આચરનાર છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા આરોપીને લોકલ ક્રાઇમ બ્રાન્ચ Chhotaudepur દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે.